વડોદરાના કોયલી પાસે આવેલી IOCL refinery સોમવારે ભયંકર બ્લાસ્ટ અને આગની ઘટના બાદ આગ તો કાબૂમાં આવી ગઈ છે, પરંતુ દુર્ઘટનાના પ્રત્યક્ષદર્શનાર્થીઓના મનમાંથી દુર્ઘટનાનો ડર હજી પણ દૂર થયો નથી. રિફાઇનરીમાં થયેલા બ્લાસ્ટ અને આગમાં બે કર્મચારીઓના મોત નીપજ્યા છે, જ્યારે અન્ય જે કર્મચારીઓ નજીકમાં જ કામ કરી રહ્યા છે તેઓના મનમાંથી બ્લાસ્ટ અને આગના દ્રશ્યો કલાકો બાદ પણ દૂર નથી થયા. વડોદરાના કોયલી પાસે આવેલી IOCL રિફાઇનરીમાં સોમવારે બપોરના સમયે ટેન્કમાં બ્લાસ્ટ થયા બાદ ભીષણ આગ ફાટી નીકળી હતી, જેમાં નજીકમાં કામ કરી રહેલા બે કર્મચારીઓના મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય એક કર્મચારી ગંભીર રીતે ઘાયલ થતા તેને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. સોમવારે બપોરના સમયે આગ ફાટી નીકળતા બાદ 35 જેટલી ફાયરની ગાડીઓથી પાણીનો મારો ચલાવી 15 કલાકે આગ પર કાબુ મેળવ્યો હતો. બ્લાસ્ટ અંગેની આગની દુર્ઘટનાની નજર નિહાળવનાર કર્મચારીઓએ ભયાનક દુર્ઘટનાને પોતાના શબ્દોમાં વર્ણવી હતી, તો સાથે બે સાથી કર્મચારીઓના મોત નિપજતા દુઃખ પણ વ્યક્ત કર્યું હતું.
રિફાઇનરી જ હોવી જોઈએ ને, કારણ કે એમની જ આટલી મોટું ચાલે છે સરકારનું જે છે, તો એનાથી તો બહારનું કોઈ કરી ના શકે એ વસ્તુ. આપણે નાનામાં નાની ગાડી લઈએ તો વર્ષે આપણે પેલું રીટેક ને બધું કરાવવાનું, ચેક કરવાનું હોય છે, તો આટલું મોટું છે, આટલી મોટું, તો પછી એમને એનું પણ જોવું પડે ને. તો બધું પબ્લિક માટે જ બધા કાયદા લાગુ, એમની માટે નહીં હોતા.
શું માંગ છે હવે તમારી?
અમારી માંગ બહુ કંઈ ખાસ છે નહીં. જે એમને બનાવ બન્યો છે તો એનો 5 વર્ષનો નાનો છોકરો છે અને એની વાઈફ અત્યારે વિધવા થયા છે, તો એમના ગુજરાનનું શું? તો એના માટે અમે અપેક્ષા રાખીએ છીએ બસ. એનું કોઈ અમે કંઈ એ નથી રાખ્યું, પણ ત્યાં વાતચીત કરીશું, જે કંઈ થશે કે જે છોકરાને અત્યારથી 5 વર્ષનો છે અને મોટો થાય ત્યાં સુધી બધું જોવાનું અને એના માટે જ.
ગઈકાલે બપોરે 3:15 વાગ્યાની આ IOCL gujarat રિફાઇનરીની ઘટના છે. એમાં ગઈકાલે એક વ્યક્તિનું મૃત્યુ થયું હતું અને બે હોસ્પિટલાઇઝ હતા. એ બે હોસ્પિટલાઇઝ પૈકી એક વ્યક્તિનું મોડી નાઇટમાં મૃત્યુ થયેલ છે. કુલ બે મૃત્યુ થયા છે અને એક હોસ્પિટલાઇઝ છે, સારવાર હેઠળ છે. આ બંનેની ડેડ બોડી અહીંયા પોસ્ટમોર્ટમ વિભાગ SSG hospital ખાતે લાવવામાં આવેલી છે અને હાલ પોસ્ટમોર્ટમની કાર્યવાહી ચાલુ છે.
IOCL રિફાઇનરીમાં ધડાકા સાથે થયેલા બે બ્લાસ્ટમાં બે લોકોના મોત નીપજ્યા છે, જ્યારે બંને ગંભીર ઇજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. 15 કલાકથી વધુની જહેમત બાદ ફાયર વિભાગ આજે સવારથી 7 વાગ્યાની આસપાસ સંપૂર્ણ સ્થિતિ કંટ્રોલમાં હોવાથી માહિતી આપી છે. બ્લાસ્ટ બાદ આગને પગલે આસપાસના રહીશોમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. જોકે રાત્રે 8:30 વાગ્યે ફરી રિફાઇનરીમાં 5000 સ્કેલથી વધુ એક ટેન્કમાં બ્લાસ્ટ થયો હતો, જે બાદ ફાયર વિભાગ દ્વારા મેજર કોલ જાહેર કર્યો છે. GSFCની ફાયરની એક બાદ એક ગાડીઓ ઘટનાસ્થળ પર પહોંચી રહી છે, જેમાં અમદાવાદ, આણંદ, ગાંધીનગર સહિતની ફાયર વિભાગની 35થી વધુ ગાડીઓ સ્થળ પર પહોંચી ગઈ હતી. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.